Vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં નાઇટ્રોજન ભરેલી ટ્રોલી પલટી મારી જતા રસ્તા ઉપર અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. અટલાદરા રોડ સ્વામિનારાયણ મંદિર પાસેના રોડ પરથી પસાર થતી નાઇટ્રોજન ભરેલ આઈસર ટેમ્પા અટલાદરા પાસે વળાંક લેતી વેળાએ આઈસર ટેમ્પોમાંથી નાઇટ્રોજન ભરેલી ટ્રોલી છૂટી પડી ગઈ હતી અને રોડ વચ્ચે પલટી મારી ગઈ હતી. અટલાદરા પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી. રોડ પર છૂટી પડેલી ટ્રોલીને સાઈડ ઉપર ખસેડવામાં આવી હતી અને ટ્રાફિકને રાબેતા મુજબ શરૂ કરાયો હતો. જોકે સવારના સમયે આ રોડ ઉપર ટ્રાફિક વધુ ન હોવાથી કોઈ મોટી જાનહાનિ થઈ નથી.
જય સ્વામિનારાયણ. આ અટલાદરા સ્વામિનારાયણ મંદિર પાસે, અટલાદરા સ્વામિનારાયણ મંદિર પાસે અટલાદરા મેઇન રોડ છે. 50 મીટરની અંદરમાં ભાઈની ગાડી પાલખામથી છૂટી પડી ગઈ છે. માલહાનિ જાનહાનિ થઈ નથી અને ટ્રાફિક પણ હતો નહીં. એટલું કુદરતી સારું છે કે 50 મીટરના અંતરમાં ટ્રાફિક જવાનો ફટાક દીકરીને આવી ગયા અને ટ્રાફિક તો હતો જ નહીં, પણ તોય બધું કંટ્રોલ કરી લીધું છે. એટલે કોઈ એવી જાનહાનિ થઈ નહીં. પાછો ફાલકામથી જ છૂટી પડી ગયેલી ગાડી છે.